Hello namaskar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર hero Splendor plus બાઇક આવેલ છે, જે મિત્રો બે હજાર અને ઓગણીસનો અગિયારમો મહિનો છે. મિત્રો, પોલીસ પટ્ટો બાઇક, શોરૂમ કન્ડિશન બાઇક જોવા મળશે. ખૂબ જ સારી બાઇક, સેલ્ફ સ્ટાર્ટ બાઇક. મિત્રો, બાઇકની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક, આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો સ્પ્લેન્ડર પ્લસ બાઇક લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે, તે મિત્રો તેમાં વોટ્સઅપ કરી શકો છો. અને મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે હીરો સ્પ્લેન્ડર પ્લસ બાઇકની મોડલની, તો મિત્રો બે હજાર અને ઓગણીસનું મોડલ છે, અગિયારમો મહિનો. મિત્રો, બાઇક ટુ ઓનર છે. મિત્રો, બાઇકમાં તમને બેટરી એકદમ નવી જોવા મળશે. મિત્રો, સેલ્ફ સ્ટાર્ટ બાઇક જોવા મળશે, ટાયર નવા જોવા મળશે, ટીપટોપ કન્ડિશન જોવા મળશે. મિત્રો, બ્લેક કલરમાં પોલીસ પટ્ટો સાથે આ બાઇક મેગવ્હીલ સાથે જોવા મળશે અને બાઇકમાં એસેસરીઝ પણ તમને સારી જોવા મળશે. અને મિત્રો, બાઇકમાં વીમો, પીયુસી બંને રનિંગ છે અને ટીપટોપ કન્ડિશન બાઇકની જોવા મળશે. બાઇકમાં તમને એવરેજ પણ ખૂબ જ સારી મળશે તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, બાઇક નો એક્સિડન્ટ છે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો બાઇકમાં તમને જોવા નહીં મળે. તો મિત્રો, આ બાઇકની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી દરરોજ વિડીયોની અપડેટ તમને મળતી રહે. તો મિત્રો, વાત કરીએ આપણે હીરો સ્પ્લેન્ડર પ્લસ બાઇકની માલિકની, તો માલિકનું નામ અભી ભાઈ છે. અને મિત્રો, અભિભાઈએ બાઇકની કિંમત સાઠ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, બાઇક માલિકનો આપણે અભિભાઈનો મોબાઈલ નંબરની વાત કરીએ તો આ પ્રમાણે છે ત્રેસઠ પાંચ વીસ ચોત્રીસ નવ ચોવીસ માલિકનો મોબાઈલ નંબર છે. સાઠ હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. અને મિત્રો, આ બાઇક તમને જોવા મળશે પ્રોપર પોરબંદર સિટી જોવા મળશે. તો મિત્રો, નામ અભી ભાઈ, અભિભાઈનો મોબાઈલ નંબર મિત્રો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં મળી જશે. વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો હીરો સ્પ્લેન્ડર પ્લસ બાઇક લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે અભિભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોઈ, કન્ડિશન વગેરે જોઈને બાઇક લઈ શકો છો. તો વધુ માહિતી માટે અભિભાઈનો કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ.